Hello friends, welcome back to my YouTube channel. આજે આપણે બનાવીશું ઠંડીમાં ગરમા ગરમ વેજીટેબલથી ભરપૂર handvo બનાવીશું. બાળકો વેજીટેબલ ખાવાનું પસંદ નથી કરતા હોતા, પણ આ રીતે તમે વેજીટેબલ handvo બનાવી અને ખવડાવી શકો છો. તો આજે આ handvo આપણે કડાઈમાં જ બનાવીશું, જેથી આપણો બહારનું લેયર એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનશે. ખાવામાં તો બહુ જ ટેસ્ટી લાગે છે આ handvo. તો ચાલો જોઈ લઈએ વેજીટેબલ handvo કેવી રીતે બનાવવો. તો વેજીટેબલ handvo બનાવવા માટે સૌપ્રથમ આપણે બેટર રેડી કરીશું. તો એના માટે મેં અહીંયા એક કપથી ઓછી સોજી લીધી છે. હવે આપણે એક ચોથાઈ કપ જેટલી ચણાનો જે કરકરો લોટ આવે છે તે લીધો છે. તો મેં દાળને મિક્સરમાં પીસી અને રાખેલી હતી, તો તે લીધું છે. તો હવે આપણે એક ચોથાઈ કપ જેટલું દહીં એડ કરી અને આપણે આ રીતે મિક્સ કરી લઈશું. તો દહીં અહીંયા ખાટું હોય એવું જ લેવાનું છે. જો તમારી પાસે દહીં ના હોય તો તમે છાશ પણ એડ કરી શકો છો. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને મિશ્રણ રેડી કરી લેવાનું છે. તો તમે પાણીની જગ્યાએ છાશ પણ એડ કરી અને બેટર બનાવી શકો છો. તો જરૂર લાગે તેટલું પાણી એડ કરી આપણે બેટર બનાવી લઈશું. તો અહીંયા આપણું બેટર બની ગયું છે. તો હવે આપણે તેને ઢાંકી અને દસેક મિનિટ જેવું સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધી આપણે બધા જ વેજીટેબલ કટ્સ કરી લઈશું. તો મેં અહીંયા અડધા નંગ જેટલી દૂધી લીધી છે. તો દૂધીને આપણે ધોઈ અને તેની છાલ ઉતારી લઈશું અને આપણે ખમણીની મદદથી આ રીતે દૂધીને ખમણી લઈશું. જો તમે મિક્સરમાં ક્રશ કરી અને એડ કરવા માગતા હોય તો તમે ડાયરેક્ટ મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો. તો દૂધી આપણે ખમણી લીધી છે. તો મેં અહીંયા નાની સાઈઝના બે ગાજર લીધા છે. તો ગાજરને પણ આપણે ધોઈ અને ખમણી લઈશું. તો બને ત્યાં સુધી આ પ્રકારના લાલ ગાજર આવે છે તે જ એડ કરવાના. આનાથી આપણો handvo ખૂબ જ ટેસ્ટી બનશે અને ગળ્યો પણ લાગશે. તો વેજીટેબલ આપણે સરસ રીતે ખમણી લીધા છે. હવે આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ વાટી લઈશું. તો મેં અહીંયા ચારથી પાંચ નંગ જેટલી લસણની કળી, બેથી ત્રણ લીલા મરચાં અને એક મોટો આદુનો ટુકડો એડ કરી અને ક્રશ કરી લીધું છે. હવે એ જ કટરમાં આપણે અડધા કેપ્સિકમના ટુકડા એડ કરી સરસ રીતે ક્રશ કરી લઈશું. તો અહીંયા આપણા બેટરને પણ સરસ રીતે રેસ્ટ મળી ગયો છે. તો આપણે જોઈ લઈએ તો બધું જ બેટર પાણી આપણું ઓબ્ઝર્વ કરી લીધું છે. તો અહીંયા આપણે અડધા કપ જેટલું પાણી એડ કરી અને ફરીથી બેટરને આપણે ગાઢું કરી લઈશું. તો બેટર આપણું અહીંયા એકદમ પરફેક્ટ રીતે રેડી થઈ ગયું છે. હવે આપણે જે વેજીટેબલ્સને કટ કરીને રાખ્યા છે તે આ બેટરમાં આપણે એડ કરીશું. તો સૌથી પહેલાં આપણે આદુ, લસણ, મરચાંની જે પેસ્ટ વાટીને રાખી છે તે એડ કરી દઈશું અને જે આપણે ખમણીને દૂધી અને ગાજર રાખ્યું છે તે પણ આપણે એડ કરી દઈશું. આના સિવાય તમે લીલી મકાઈ, કોબીજ, પાલક, લીલા વટાણા એ બધું જ તમે આમાં એડ કરી શકો છો. તો અહીંયા મારી પાસે જેટલા વેજીટેબલ્સ હતા એટલા મેં એડ કર્યા છે.
એક ચોથાઈ કપ જેટલા આપણે લીલા ફ્રેશ ધાણા એડ કરી દઈશું. મસાલામાં આપણે એક ચમચી ધાણા જીરું, એક ચમચી મીઠું, એક ચમચી શેકેલા જીરાનો પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર અને બે ચમચી આપણે ખાંડ એડ કરી દઈશું. અહીંયા તમે દળેલી ખાંડ પણ એડ કરી શકો છો અને જો ખાંડ પસંદ ના હોય તો સ્કીપ કરી શકો છો. તો બધા જ મસાલા અને વેજીટેબલ્સ આપણે બેટર સાથે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો બેટર આપણે આ રીતનું ગાઢું જ રાખવાનું છે. આમાં આપણે પાણીનો ઉપયોગ વધારે નથી કરવાનો, આ રીતનું જાડું જ બેટર રાખવાનું છે. હવે આપણે handvo બનાવવા માટે થોડું બેટર આપણે એક બાઉલમાં લઈ લઈશું. એક હાંડવા જેટલું બેટર આપણે બાઉલમાં અલગથી લઈ લેવાનું છે. હવે આપણે બેટરમાં અડધી ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરી એક ચમચી જેટલું આપણે પાણી એડ કરી દઈશું અને બેટરને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. ઈનો એડ કરતાં જ આપણું બેટર એકદમ સરસ રીતે ફૂલી ગયું છે. તો હાંડવા માટે એકદમ પરફેક્ટ બેટર રેડી થઈ ગયું છે. તો હવે આપણે એક કઢાઈ લઈશું, એમાં તો કઢાઈમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરી આ રીતે ગ્રીસ કરી લઈશું કઢાઈને. હવે આપણે હાંડવાનો વઘાર કરવાનો છે. તેલ ગરમ થાય એટલે એક ચમચી રાઈ અને રાઈ ફૂટે પછી આપણે એક ચમચી જેટલા તલ એડ કરી દેવાના છે અને થોડાક એવા મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. હવે જે આપણે બેટર બનાવીને રાખ્યું છે તે એડ કરી દઈશું અને એકદમ સરસ રીતે બેટરને આપણે પાથરી લેવાનું છે. તો હાંડવામાં તેલનું પ્રમાણ થોડું વધારે જ રાખવાનું. જો નોનસ્ટિક પેન વાપરતા હોય તો તેલનું પ્રમાણ ઓછું રાખવાનું. તો અહીંયા આપણે એકદમ સરસ રીતે બેટરને પાથરી દીધું છે. તો હવે આપણે ઉપરથી થોડા તલ એડ કરી દઈશું અને ઢાંકી એકદમ સ્લો ગેસ ઉપર પાંચેક મિનિટ જેવું હાંડવાને થવા દઈશું. પાંચેક મિનિટ જેવું થઈ જાય એટલે આપણે હાંડવાને ચેક કરી લઈશું. તો નીચેથી આપણો handvo એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ ગયો છે. તો એકદમ હળવા હાથે આપણે હાંડવાની સાઈડ ચેન્જ કરી દેવાની છે, તો તૂટે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે આપણે એકદમ હલકા હાથે હાંડવાની સાઈડ ચેન્જ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણો handvo નીચેથી એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ ગયો છે. હવે આપણે ફરી ઢાંકી અને પાંચેક મિનિટ જેવું બીજી સાઈડ પણ તેને શેકાવા દઈશું. તો અહીંયા બીજી સાઈડ પણ handvo આપણો એકદમ સરસ રીતે કૂક થઈ ગયો છે. તો હવે આપણે તેની પણ પલટાવી અને ચેક કરી લઈશું. તો આવી જ રીતે આપણે સાઈડ ચેન્જ કરતા જઈશું અને આપણા હાંડવાને બંને બાજુથી પરફેક્ટ રીતે આપણે શેકી લેવાનો છે. તો handvo આપણો સરસ રીતે કૂક થઈ ગયો છે. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો એવી જ રીતે આપણે બીજા બધા જ બેટરનો handvo બનાવી અને રેડી કરી લઈશું.
તો અહીંયા આપણા વેજીટેબલથી ભરપૂર એકદમ ક્રિપ્સી handvo તૈયાર થઈ ગયો છે. આ હાંડવાને તમે નાસ્તામાં, ડિનરમાં કે પછી બાળકના લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. આ હાંડવાને તમે ચા સાથે પણ ખાઈ શકો છો, ગ્રીન ચટણી, સોસ કે પછી લસણની ચટણી જોડે ખાશો તો પણ એકદમ સરસ લાગશે. તો તમે પણ ક્યારેક વેજીટેબલ handvo બનાવી અને ટ્રાય ના કર્યો હોય તો જરૂરથી કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવીને આવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી શકે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.